ખાતર થોડુંક ઘટ્યું હતું, ટ્રેક્ટર એક દી ભરે આવ્યા હતા 6-7 ઠેલિયું ખાતર ઘટ્યું હતું, તો અડધી ઠેલી માથી લીધી આવીને સાત ભાવે એ નહોતો, એ કે તડકો છે, પછી ફર્મસમાં નાખી લીધું.
અઢી વાગે ખાધું, બે વખત ગોતવાથી ખેતરમાંથી હું
ચાર આ રીતે મેં ઉતારી ન ત્રણ થેગા ઠામ વિસરેલ છે ને તો ત્રણ થેગા 2:45 એ કામ તાને જ કઈ નેદવા ન લાગતા આરો થાય ક્યારો ક્યારો ભરતા હું તો કેમ આ તારું કાં તો કે મોં દુખીએ જાગ બોલવા દે ને એ તારો થાય છે.
ઘણો એટલે મો દુખે ઘણો એ બે જો રમે એક.
સીતારામ ડાયરાની કીસો બધા મજામાં ને? અટાણ તો 8:30 જેવું થયું, ભીહુંને ફેરવવાનું કામકાજ હાલે. અઠાણ વાયરું કે ભીહું ફેરવે નાખે, વાહિદાનું આ થોડુંક મોડું થઈ જાય. 20 વારે જો 9 વાગે તૈયાર કરી હું તાર થાય 9:30 વાગે. કાલે બસ હાવ ટાઈમો ટાઈમ આવે, બસ પૂગ્યું ને બસ આવે ગઈ હતી. ઘાસ જરાક વેલે જાઉં, નાસ્તો ત્યાંથી લીધી જાય, એટલે પાયદી લેવાનું ન હોય. એકની ફેરવીને છે, બે અંદર છે ઢારિયામાં, એક આ ત્યાં છે, એની બધી ફેરવ્યું હોય છે. ભૂકો નાખવો, ભૂકાને તો જો મોટલી પડી.
રામ રામ દાયરાને બધું સાપણા પી લઈએ. મેં સાદો ગરમ કરી દીધો ને ગામમાં થયો દૂધ દે.
આ તો કરી દઈએ ને તમારા કામ વાળાને બધાને.
સીતારામ નો કર્યા? સીતારામ બાપુ જો મારો આમ બેઠા સોફામાં થાય હેતુ પાસે બેઠી ના
બાપુ આવે રોટલો લેવા.
કામ હેતુ તું કરો ના
નંદા કયો બાપુ કહેવાય?
અનિલ બાપુ
નંદા કેવા બાપુ કહેવાય?
પગ માથે પગ ચડાયો.
કેવા ગોંડલિયા બાપુ.
એ મારી હેતુલી બેન કામ કલે કે ચીચાલા બધાને વધારે બોલજો.
હા, ઝઘડા ઉતાર.
કેમ છો બધા મજામાં?
સીતારામ. બાપુ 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 કીધે કે નંદા બાપુ સાહેબ.
હારે એટલો એવો ઝાક કરે જેવો ખરી નીજરી હજે 9 થયા તો ભાઈ મેં પાણી એટલું ખાલી થઈ ગયું, થોડુંક છે હજે કડી કડી તો લગભગ થઈ જાય. વાયુનો કાંઠો જો નીકળ્યો થઈ ગયો. આમાં ધ્યાન રાખવું, પાણા જો નીકળ્યા થઈ ગયો. માથે ઊભામાં ધ્યાન રાખવું પડે. એ પીઢીઓ જરાક અટકું વાયુ કાંઠા સુધી કરે. હવે દોરી ખેંચેલી આણી કરે. આમ ગોકુલ કાંઠે નીકળે, કોનો આ કાંઠે હોય.
ફેરાવ લીધા જો અટાણે 2:45 થઈ ગયા. આજ ફેરાવ લીધા ને તા મોડું થયું. આ સંજવારી પડી હજી ઘરમાંથી કાઢીને જ પથાર્યું બધાય જો ઉપાડવાના.
હંજવારી કાઢેલા, જીરું નેદવા ગઈ હતી, ઘડીક વાર જીરું નેદું, પાછી ચા દેવા ગઈ હતી કે આજ થોડુંક મોડું થયું. હંજવારી કાઢલા 2:45 થયા, આઈને 3:30 થઈ જાહે. હંજવારી કાઢલી આડાવરું કરી લીધા, પછી પાછું ઘડીક વાર જાવું નેદવા. આજ વાર નેદાવું કે ધીરે ધીરે મોટું મોટું છે ને અરુણાથી ઉપાડતી હા તો નેદાઈ જાય. આ જો ટ્રેક્ટર ધોવે, ટ્રેક્ટર થયું ફ્રી, બધા વવાઈ ટોવાઈ ગયા તે કે ટ્રેક્ટર ધોઈ નાખીએ, નીકળી ધૂળો જ તેથી. બસ એવું હાલે કામકાજ, બીજું બહુ હાલતું નથી કંઈ. નીણું જો પીહું નહીં નાખવાનું છે જ. ખાતર નાખવાનું કામકાજ હાલે.
ઓહો, અહીંયા 3-4 દિવસ નાખતા એને જ બેઠે. હા, નહીં હાકો નાખે 3-4 દી થયા.
એટલા દી કાયમ હાલે હોય ને હમણાં ખાવા જો એક સેલો એક વાવણી હોય ને તે એક ક્યારો છે નાખવાનો. બપોર લગન જીરું નહીં તો તડકો બહુ હતો, એટલે તો અવરાણ મળે નહીં તો વાંધો. પવન ઠાવકો છે બપોરે તો પવન નહોતો, 1 વાગ્યા લગન જીરું નહીં તો ભાવ નાઈ રહી હતી. આ વાર્તા હતા પાણી અટાણે જો પાણી હાલે એવા સેલી છે સાત કાઢવાની, પછી હાલ્યા રાખીએ કામકાજ કાંઈ એમ. અટાણે 4 જેવું થયું હે, 3:30 તમે આવ્યા. ખાતર થોડુંક ઘટ્યું હતું, ટ્રેક્ટર એક દી ભરે આવ્યા હતા 100-7 ઠેલિયું ખાતર ઘટ્યું હતું, તો અડધી ઠેલી માથી લીધી આવીને સાત ભાવે એ નહોતો એ કે તડકો છે, પછી થર્મસમાં નાખી લીધું.
2.5 વાગે ખાધું, 2 વાગે ગોતવાથી ખેતરમાંથી હું.
ચાર આ રીતે મેં ઉતાર્યો ન હોય, 3 થેગા ઠામ વિસરેલ થાય ને તો 3 થેગા 2:45 એવું થેગું. તો જરાક ટાઈમ જડ્યો તો બપોરે જરાક વાર ઉતારી લીધો ને પછી વરે આ કાંઠે આવ્યા. પછી હું હાલે કામકાજ હમણાં તે ખાતર નાખવાનું તો હમણાં પૂરું.
અવરાન નડરાટી છે, હમણાં ઝાકર આવી ગયો લગભગ.
બહુ અવરાણ એકદમ ફૂલ છે. મારે નેદવાનું છે જીરું, એ વરુણા કાકા છે સવારે ઘડીક નેદ્યું હતું ને એ વટાણે ઘડીક વાર નેદ.
આજે માર્ગ બને છે આપણે પાંચ વારે વારો. હે આ બસ પડી સામે,
આથી બહુ ન દેખાય, ઝાખું ઝાખું દેખાય. આગળ
સવારની બસ પડી ના બસ ગાડીઓ મલક પડી, લગભગ બને જવાનું છે જે થાય આજ.
જવાનું તો કહેતા હતા પાણી કે ઓલામાં ક્યારા મૂકે ને જાવું ના રોડ બને જોવાય કામ કરે જાય કે ગાડી તો કઈ હાલે ન હાલે ને જાય તો થાય કાંઈ હાલે જાય કઈ નીકળે ન.
હો કઈ નીકળ્યા નહીં આથી, મોટરસાઇકલ નીકળ્યા નહીં.
એ પાણી અમારે થોડુંક રહ્યું વાયામાં ખાલી થાવું થાવું છે. એ 15 દી પાકું કેદું નહીં હાલે. 15 દિન 20 દી અવાર બહુ પાણી એટલે એટલું પાણી ન હોય,
પાણી છે ને હું એ મોરું પડે સુવાક બહુ આવે,
બહુ મોડું પડે લુગડા ધોઈએ ક્યાં ફાટે જાય, બહુ ઓછું છે.
સુવાક બહુ મોરું પડે પાણી આવે, સુવાક આવ્યા રાખે પછી પાણી ડૂકે ને પાણી અમારે ખાડામાં ડૂકો ને જ મને લાખો સુમા આવે છે ને તો ડૂખીએ નહીં ખાડામાં, મોરું પડે પછી મોટરે કાઢી લઈએ. હા મોરું પડે છે પણ ખારું થાય પછી કાં મોટર રાખવું એમાં.
ખાડો એકદમ છે ન વાંધો આવે, રસ
ખાડો એક વખત પાણી નવા જૂનું ભેગું થાય બરોબર, એટલું પાણી રહે.
પેલા ન રહેતું.
ઊંડું છે વાયુ જાજુ, ધૂળ પેલા ભરી દીધી ને જાજુ ઊંડું છે.
પાણી એટલી દુખતું ને
ખેતરમાંથી ધૂળ ભરી દે, એમાં જઈશે બી મૂકે ને નાના કાંઠે તે આ કાંઠે નાખી દે ધૂળ પેલા, એમ તો કાં નાખે.
આ થોડોક હું તો નાખવાનું તો હું ખાતર થોડુંક મૂકે થોડુંક નાખે જતો હું એટલે ક્યારે વાર નાખે પછી જીરું ને જ નેતું હોય તો કાંઠે ધીમે ને દે. હાલે તો મૂલી આવી ગયા હોય તો
શિયાર ક્યારે થવાય ને જ લીધા નટાણ તે બેગ નેદા હેગની
દવા છાંટવાની અધૂરી છે બે દી થયા પાછું
વિસુનો ને મીરાનો ને હાથ હંપરાય એટલે જાય તાર થાય, નકર એટલે ધમાલ ઢોરનું ટાણું થાય ભેગું સુલાનું બધું ભેગું કામકાજ થાય એટલે આગળ નાથે કાંઠે છે ને કાંઠે દવા સંભળાય વિશ્વાનો, એટલે પછી વહી જાય બે ત્રણ ક્યારે જી નેતાણા એવું અઠાણી જો સા પડ્યો તે સા આમ બે પીએ લઈએ ને આ પીએ લે પછી ભલે જાય મારો જવાય કામ તા ને કઈ નેદવાના લાગતા આરો થાય ક્યારો ક્યારો ભરતા હું તો કેમ આ તારું કાં તો કે મોં દુખીએ જાક બોલવા દે ને ને તારો થાય સેટ વા રોડ બને ના જોવા જાઉં એટલે ભલે નગદ કે ના કોણ જાય નેદવા લાગે એક ક્યારો.
ઘણો એટલે મો દુખે ઘણો એ ઘણો ઘણો. ટ્રેક્ટર જો બપોરે સર્વિસ કરી નાખ્યો તો ઓહાણ આવ્યું તો ત્યાં વેતા આવ્યો તો પાણી હેરખું મૂકીને ઘડી વાર આવ્યો હતો સર્વિસ કરીને જાણીએ મૂકી દીધું પાછું. કેટલા દીથિયાનો વેત નો મોટર પાસે ત્યાર પડી હતી. બધાને સીતારામ કે એક જણા સીતારામ એ તો તરત હો ફોન સારો એટલે ગઈ ગયા હા ભાઈ આવે બધાને સીતારામ કરવા માંડે. અને માય જો આડાવરા થાય ઢોરને ધોવે જો ઠાંબામાં ધોવે બાપુ એક ભીને ધોવે જો ઠારિયામાં. વિશુબેન જામ આડાવરા થાય. અરે ડ્રેસ બદલાવ્યો ને કે ના? ડ્રેસ બદલાવ્યો નથી. ઊંડા દીમાં બે ત્રણ ફેરે ભરવા પડે ખાલી કરી નાખવા નળ રહ્યો ને આખો દી ચાલુ જ હોય. બે જો રમે એક બાધો નો તમે ત્યારે છે ન ગણે એવું કેવા હી રમો તમે મીરા વિશુ રમો કેવા હી તમે કા કાંઈ નથી રમવું એવું?
ના ના આ.
હે લીંબુ લીંબુ રમે. ગામમાંથી લેવો તો નાખે નથી દેવાના એ કઈ પોસા પડે જાય લીંબુ અહીં એ રમવો હોય તમે તે દડાતા નથી કઈ. ઈસુબનની સોપડી ને કાંઈ હાલે કે મારે સોપડી નહીં હોય તો ભણવાને જ જાય. એક સોપડી ઘટે એણી હજે.
ચિત્રકલા જો ઘટે તો કાલે કઈ ઘટે?
કઈ ઘટે?
ચિત્રકલા કાલે હું બીજી લેતી જાઉં.
મારે જો વ્યારો કરો બેહું એવું તૈયાર થઈ ગયો, ચાલો બેહે જઈએ.
પાંદડી પાંદડી કા વટાણા રીંગણા તૈયાર છે.
રોટલા લેવાની કરે
કઢી છે.
કઠિન સાહેબ કરશે.
હા, પાપડ તો હેકા પછી હું છે વ્યારાનું કઈ વિશ્વા.
હા.
વિશ્વ.